સુરત શહેરમાં સોશિયલ મીડિયામાં રીલ્સ દ્વારા ભાઈગીરી જમાવવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. ગેંગસ્ટર સ્ટાઇલમાં વીડિયો બનાવી લોકોમાં ડર ફેલાવનારા શખ્સોને હવે સુરત પોલીસ એક પછી એક પાઠ ભણાવી રહી છે. સુરતના લિંબાયત વિસ્તારના અસ્ફાક નામના શખ્સ ઉપર મારામારીનો કેસ નોંધાઈ ચૂક્યો છે. પોલીસ કાર્યવાહી પણ થઈ છે, છતાં પણ તેણે પોતાને સોશિયલ મીડિયામાં રીલ દ્વારા માફિયા તરીકે રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ વીડિયો પોલીસની નજરમાં આવતા જ આખો ખેલ ફેરવાઈ ગયો અને અસ્ફાક માફી માંગતો નજરે પડ્યો હતો. પોલીસની સખત કાર્યવાહી પછી અસ્ફાકે પોતાનો પસ્તાવો જાહેર કરતા કહ્યું કે હવે તે સુધરવા માંગે છે. પોલીસે ન માત્ર તેની બધી જ હોશિયારી કાઢી નાખી, પણ તેના બધા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પણ ડિલીટ કરાવી દીધા છે. સુરત પોલીસે સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે રીલ્સમાં ભાઈગીરી અને ગેંગસ્ટર એટીટ્યૂડ નહીં ચાલે. આજ સુધી રીલ્સમાં ગુંડાગીરી દેખાડીને લોકપ્રિય થવાના સપના જોતા લોકો હવે પોલીસના રડાર ઉપર છે. તાજેતરમાં જ પોલીસ બુલડોઝર એક્શન ઉપર આવી ગઈ છે, જ્યાં આવા શખ્સો જે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ છે તેમની સંપત્તિઓ ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અસ્ફાક અગાઉ પણ મારામારી જેવા ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. હવે જો તે ફરીથી આવા વીડિયો બનાવવાનો પ્રયાસ કરશે તો સુરત પોલીસ તેની સામે વધુ કડક પગલાં ભરશે. પોલીસે આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જો ભાઈગીરી કરશો તો પોલીસ તમને છોડશે નહીં.
मेरा नाम अशफाक रऊफ शाह, मैं लिंबायत में रहता हूँ। मैं आगे मारा मारी गुना में पकड़ाया था। अब मैं सुधरना चाहता हूँ। मैं एक रील बनाया था, वो अकाउंट भी डिलीट कर दिया। अब भी अच्छी लाइफ जियो और गलत रील मत बनाओ।